સુરતના પલસાણાના લાખણપુર ગામની પોસ્ટ ઓફિસમાં 37.28 લાખની ઉચાપત મામલે આખરે લાખણપુર તેમજ પુણી પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર સામે ઉચાપત ગુનો નોંધાયો હતો. પોલીસે બે પૈકી એક આરોપીની બારડોલી ખાતેથી ધરપકડ કરી લીધી હતી અને હાલ કોર્ટમાં રજૂ કરી આગામી 15 તારીખ સુધીના રિમાન્ડ મેળવ્યા હતા. આ બંને પોસ્ટ માસ્ટરોએ પોસ્ટ ઓફિસમાં ખાતા ધરાવતા ગ્રાહકોને જાણ કર્યા વિના તેમના ખાતામાં નોંધાયેલા મોબાઈલ નંબર બદલી નાખ્યા હતા. ત્યારબાદ ગ્રાહકોના ખાતામાંથી નાણાં ઉપાડીને કુલ 19 ખાતાઓ બંધ કરી દીધા હતા, જેમાં 30,12,864 રૂપિયાની ઉચાપત કરવામાં આવી હતી.
મારું નામ સંજયભાઈ ગોપાલભાઈ રાઠોડ. હું ગામ લાખણપુરમાં રહું છું અને અમારે પોસ્ટનું કૌભાંડ થયેલું છે, એના માટે અમે અહીંયા આવ્યા છે.
તમારે કૌભાંડમાં શું થયું અને કેટલું થયેલું છે?
હવે અમારા કૌભાંડમાં એવું થયું કે અમે ફિક્સમાં 50,000 રૂપિયા મૂકેલા હતા 20/8/2024. એમાં પછી ગામડાને બધાને ખબર પડી કે પૈસા જતા રહેલા છે એવી રીતના, ને એક સેવિંગ ખાતામાં મૂકેલા હતા.
કેટલા મૂકેલા હતા?
તે તો 15,000 છે તેમાં.
હવે તમારા ગામમાં કેટલા જણા સાથે થયેલું છે?
હવે એમ જોવા જાય તો આખું ગામ જ બધું સંડોવાયેલું છે આમાં.
એટલે આજે પોલીસમાં શું કરવા આવ્યા?
હવે અમને બોલાવ્યા છે અમારા જવાબ માટે, એ માટે અમે અહીંયા હાજર રહેલા છે.
જે પણ એકાઉન્ટ ધારકો છે તેમના એકાઉન્ટોમાં ખોટી સહી કરી અને એકાઉન્ટો બંધ કરેલા, એ પૈસા એમના સગાવાલાના ખાતાઓમાં ટ્રાન્સફર કરેલા. બીજા નેટ બેન્કિંગ દ્વારા આ જે એકાઉન્ટ ધારકો છે એના એકાઉન્ટો બંધ કરી અને પોતાના સગાવાલાના એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલા. જે બાબતેની વિગતવાર ફરિયાદ આપેલી હોય એ ફરિયાદ દાખલ કરી અને તપાસ ચાલુ કરેલ છે.